ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ રાનકુવામાં અતુલ્ય ભારત થીમ સાથે વાર્ષિક ઉત્સવની એકાવન જેટલી કૃતિઓએ સંગીતમય જમાવટ કરી હતી. વલસાડ સાંસદ તેમજ લોકસભા દંડક ધવલ પટેલ આ ઉત્સવને ખૂબ જ બિરદાવ્યો હતો અને શિક્ષણની જે જરૂરિયાત હતી તે રાનકુવામાં શ્રેષ્ઠ શિક્ષણરૂપી જરૂરિયાત પૂર્ણ થઈ રહી છે અને આ સંસ્થા તેમની આગળ શૈલીમાં શ્રેષ્ઠ શિક્ષણ આપી રહે છે, તેમજ આ સંસ્થા હજુ પણ વધુ વિકસિત થાય અને કોલેજ કક્ષાએ પોતાનો વિકાસ વિસ્તારે તે માટે સંસ્થાને જરૂરિયાત મદદની પહેલ કરી હતી. આ પ્રસંગે નવસારી જિલ્લાના ડીવાયએસપી અને એસપીનો ચાર્જમાં તેવા ભગીરથસિંહ ગોહિલ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ, બક્ષીપંચ મોરચાના મહામંત્રી તેમજ ડોક્ટર શાસ્ત્રી અને શાળાના પ્રમુખ જયેશસિંહ પરમાર અને ટ્રસ્ટી મંડળ, આચાર્ય અને શાળાના સમગ્ર સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને જેથી પાંચ ચાર હજારની સંખ્યામાં વાલીશ્રીઓ અને સ્નેહજનો તેમજ નાગરિકજનોએ કાર્યક્રમને નિહાળ્યો હતો.